માં તને મોને છે એટલો ને મજા છે, નથી મોનતા એ કહેતા નથી, પણ એને જીવતે નરક છે. અમારે તો પેલી માતા પછી દુનિયા, તારા પ્રતાપે જીવતે જીવ સ્વર્ગ છે. માતા તને ઓળખી ગયા એ ઓળખી ગયા, બધાને ઓળખાણ પડતી નથી. માં તું જેના ભાગલે પડી એના પડી, બધાને આવી માતા મળતી નથી. એ હાકને પાવડિયા વેળા બની. એ પહાડ ખોદીએ તો કદાચ પારસ મણી મળી જાય, વનમાં જઈએ તો ચંદને મળી જાય, પણ દુનિયામાં દીવો લઈને ગોતું તોય તારા જેવી માતા મળે નહીં. જેનું કરમ તપી રહ્યું હોય એને તું હોમા પગલે આવીને મળે છે. બધાના કર્મે લખાતી નથી માતા, તું તો ગરીબના ભાગલે પડે છે. એ હાકને પાવડિયા વેળા બની.